ભણાવો, મારી ના નથી, એજ્યુકેશન ફૂલ આપો ગાંધીનગર, અમદાવાદ, પણ સાથે સાથે સંસ્કાર આપો, ધર્મમય આપણું જીવન રહે કે આપણા ઘરે ભુવાજીની મર્યાદા, ભુવાજીને કેમ પગે લાગવું, સાધુ સંતો આવે, આપણી માન મર્યાદા, આપણો મોભો જળવાઈ રહે, આવા સંસ્કારની પણ સાથે સાથે જરૂર છે. અત્યારે 15-15, 20-20, 25-25 લાખ રૂપિયા તો લેવાના સામેથી દીકરીઓના, અને વળી પાછું સામે સમૂહ લગ્નમાં જોડાઈ જવાનું, મફતમાં કરિયાવર, મફતમાં જમણવાર, જય વડવાળા. બે બાજુ આમ તો સમાજને લૂંટો, પણ સમૂહ લગ્નમાં પણ જોડાઈ જવાનું, દીકરીનું નામ લખે એટલે મફતમાં બધું. જે બે બાજુ સમાજને લૂંટવાનું કામ કરે છે એવાના નામ તમે સમૂહ લગ્નમાં આગેવાનો, યુવાનો, શિક્ષકો, માસ્તરો જે આગળ છે એ તમે ના લખો. ગરીબ વર્ગ માટે સમૂહ લગ્ન છે. 51 દીકરી પરણે કે 100 દીકરી પરણે 20, એ ગરીબ ઘર જેને ચાર ચાર દીકરા હોય અને દીકરી ન હોય એને ગરીબ ઘર આર્થિક પરિસ્થિતિ હોય, એક પરણે બિચારા એકના માઇન્ડ પૂરું ન થતો 20 લાખ 25 લાખ રૂપિયા 15-20 લાખ, તો વાંહે ચાર તો વાંઢા જ રહેવાના ને દોહા, પછી દૂધરેજ મેલવા પડે કે હવે મૂકો વડવાળે. એટલે હું કહું છું તમે પૈસો લેતા બંધ થાવ દીકરીઓનો, અને ઘરેણા બરેણા આપણે કાંઈ જરૂરી એટલી બધી ન હોય, માપ બરોબર છે. અત્યારે 2-2 કરોડના મામેરા, 51 લાખના મામેરા, હવે આખી પેઢી આખી જિંદગી કમાવો તો 51 લાખ રૂપિયા ન થાય. એમાં અમારા કાઠિયાવાડ ભાવનગર જિલ્લા બાજુ તો 10-15 છોકરા આખા પરણી જાય, લગ્ન થઈ જાય 51 લાખના, એટલા તો આ બાજુ મામેરા હોય ખાલી. અમારે 20 છોકરા સેટ થઈ જાય, આજીવન સેટ થઈ જાય 51 લાખમાં. એ બાજુ પરણી જાય, 2-2 2.5-2.5 લાખનું ઓલું હોય ખાલી. ના બરોબર, બેનું નહીં મારે કહેવું પડે બે શબ્દ કે ભાઈઓ આદમી ના પાડતા હોય, કદાચ એક દાખલા તરીકે વાત કરું છું કે ભાઈ આપણે નથી લેવા પૈસા, બાપુએ ના પાડી, કણીરામ બાપુએ આપણું જે ડોબા અફીણ ડોડા અમલ રસ બધું બંધ કરાવ્યું શિક્ષણ રથમાં, પણ બેનુંને પણ કાળજી લેવાનું. બેનો પાછા ભાઈઓને એમ સલાહ આપે, ના ના થોડા ઘણા તો ધોણ કાઢે એવા ધાબુન બાબુન બધું કલર કરાવ્યો ને આ બધા ખર્ચા થોડાક લ્યો 10 લાખ 15 લાખ, એવી પાછ સલાહ બેનું પાછા ભાઈઓને આપે. એટલે ભાઈઓ પાછા ભાઈઓ રેડી હાલતા હોય તો બેનું આવી સલાહ આપે, અમુક બેનું રેડી હાલતા ભાઈઓ કે થોડા ઘણા એમ. ભાઈ બાઈ કા એક મતા તો અમરાપુર મેં સતા, બાઈ કા હેત ભાઈ કા કહેત તો આધા કંચન ને આધા રેત. ઈ કોઈ દે મેઢાડો હોનાનો ન થાય, અડધો ધૂળ થાય ને અડધું જ હોનું થાય. બેના મન એક હરખા હોવા જોઈએ. મન મેલા તન ઉજળા કપટી બગલા કેરા અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. આપણી કરતા કાગડાને સારો કીધો, બહારથી ને કાળો ને અંદરથી ને કાળો, વ્હાઈટ રહ્યો પણ કેવી રીતે સમાજમાં આપણે પવિત્રતા જળવાઈ રહે, આપણે સમાજમાં સારું માર્ગદર્શન, યુવા પેઢીને સારું માર્ગ. અત્યારે જો મારવાડી લાલ રબારી, મારવાડીના છોકરા લાલ પાઘડી, હૈદરાબાદ, પૂના, નવસારી, વાપી, વલસાડ, સુરત, મારી પાસે બધા કોન્ટેક્ટ, બધાની મારે રોજનું હું જોતો સ્ટેટસ, કેવા વેલસેટ છોકરા, સ્ટીલના કારખાના, ઝેરોક્સના મશીન, ક્યાં પહોંચ્યા ને આપણા સાંજે ટોળા વળીને ડેરી આટા બસ વાતું, સવારથી સાંજ સુધી બસ એક દૂધ ને ડેરીએ ભરાયું, પતું ખેતી પતું. એલા પણ ચાર ચાર છોકરા તમે 10 વીઘામાં ન પડ્યા રહ્યો, એક છોકરો ઘરે રહ્યો, 10 વીઘા ખેતર હાચવો, 15 વીઘા 25 વીઘા, એક છોકરો વાહે 3 વાગ્યા 3 તો બહાર નીકળો, શહેરમાં સિટીમાં નવસારી સુરત પોગો, બધાને આમાં શું છે 25 વીઘામાં? એમ દીકરીઓના પૈસા, દીકરીઓને પણ જાગૃત થવું પડશે, નકર આવનારી પેઢી, આવનારો સમય તમને પણ માફ નહીં કરે અને સમાજને આપણને પણ માફ નહીં કરે. એમ જાગૃતતા લાવવી પડશે અને જાગૃત થવું પડશે. આજથી સમાજ નહીં જાગે તો ભવિષ્યમાં આપણે હોઈ જશું. એટલે જાગો, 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 વડીલો જાગો, યુવાનો જાગો અને આની ઝુંબેશ ઉઠાવો. દીકરીઓના પૈસા બંધ થાય, વ્યસન ફેશન, ગુટખા, પાન, માવા, આ બધું કેટલા રમેલમાં અમુક અમુક ખર્ચા મય મય. હું તો જો ભુવાજીને પણ કહું છું, ભુવાજી આપણે બધાને એવું કામ કરવાનું, તમારી ભેગો ભુવાજી ભેગો હું આવી ગયો, હું અલગ નથી, તમારી ભેગો જ છું, પણ આપણે સમાજને એક અને નેક ભેગા કરવાનું કામ કરવાનું. એક અને નેક મારો સમાજ થાય. પાંચ ભાઈઓ બોલતા ન હોય તો એને એવું કહેવાનું, તમે પહેલા પાંચે ભાઈઓ ભેગા થાવ પછી હું દોઢ લઉં, ત્યાં સુધી દોઢ ન લઉં. એક નેક કરવાનું કામ કરો, પાંચ ભાઈઓ ભેગા થાય, સંપ વધે કુટુંબમાં, પરિવારમાં, ગમે ગામમાં. બાધાઓ એવી આપો, દારૂ છોડ, હાલ આ મૂકી દે બીડી બિસ્ટોલ, એવી બાધાઓ આપો. આ દીકરીનો પૈસો ન હોય તો એક દીકરી એમણામ, બે દીકરી હે ને તારી, તો એમણામ.